તો રાજકીય રાજકોટના નાગરિક સહકારી બેંકની ચૂંટણીની તૈયારી શરૂ કરવામાં આવી છે. આવતીકાલે Rajkot Nagrik બેંક ખાતે મતદાન થશે. રાજકોટમાં એકસો બાણું મતદારો આવતીકાલે મતદાન કરશે. અનેક આક્ષેપ પ્રતિઆક્ષેપ વચ્ચે ચૂંટણી થઈ રહી છે. નાગરિક બેંકની ચૂંટણીમાં મામા ભાણેજના જંગ પર સૌની નજર રહેશે. મામા જ્યોતીન્દ્ર મહેતા સામે ભાણેજ કલ્પક મણિયારની પેનલો ચૂંટણી લડી રહી છે. કલ્પક મણિયારે નાગરિક બેંક સામે કૌભાંડના આરોપો કર્યા છે. નાગરિક બેંકના સ્થાપક છે કલ્પક મણિયારના પિતા સ્વર્ગસ્થ અરવિંદ મણિયાર. નાગરિક બેંકના મતદારો કોના પર વિશ્વાસ મૂકે છે તે હવે જોવું રહેશે.
Rajkot Nagrik Sahkari બેંકની જે ચૂંટણી છે તે આવતીકાલે તેનું મતદાન થવા જઈ રહ્યું છે. જિલ્લા કલેક્ટર કચેરી ખાતેથી જે મતદાન મથક છે કે ત્યાં મતદાન પેટીઓ છે તે લઈ જવામાં આવી રહી છે. આપ દ્રશ્યોની અંદર જુઓ કે જે રીતના એકસો ને બાણું જેટલા જે મતદારો છે તે રાજકોટના આવતીકાલે મતદાન છે તે કરવાના છે. આ મતદાનને લઈને ખૂબ જ રાજકારણ છે તે ગરમાયું છે, કારણ કે આ ચૂંટણીની અંદર સહકાર પેનલ વર્સિસ સંસ્કાર પેનલ, એટલે કે નાગરિક બેંક જે સ્થાપનાર અરવિંદભાઈ મણિયાર છે તેમના પુત્ર કલ્પક મણિયાર છે કે તેઓ આ ચૂંટણી છે તે લડવાના હતા, પરંતુ તેઓ ચૂંટણી લડી શકે નહીં અને તેના કારણે તેમનું ફોર્મ છે તે રદ છે તે કરી દેવામાં આવ્યું છે. ખાસ કરીને હવે જે રીતના મામા ભાણેજ વચ્ચેની જે લડાઈ છે તે ચરમસીમાએ પર પહોંચી છે ને આવતીકાલે જ્યારે મતદાન થવાનું છે તે મતદાન પહેલા જે ચૂંટણી અધિકારી છે કે તેમના દ્વારા તમામ તૈયારીઓ છે તેમને આખરી ઓપ છે તે આપવામાં આવ્યું છે અને અત્યારે મતપેટીઓ છે તે મતદાન મથક પર લઈ જવામાં આવી રહી છે. હવે મતદાન આવતીકાલે થયા બાદ કોનું ચિત્ર સ્પષ્ટ થાય છે અને મતદારો કોના પર વિશ્વાસ મૂકે છે તે જોવું સૌથી મહત્વનું રહેશે. પરંતુ આ નાગરિક સહકારી બેંકની જે ચૂંટણી છે તેની અંદર જે રીતના આવતીકાલે ચૂંટણી થવા જઈ રહી છે, અઠ્યાવીસ વર્ષ બાદ પ્રથમ વખત આ ચૂંટણી છે તે યોજાઈ રહી છે. અત્યાર સુધીમાં આ જે ચૂંટણી છે તે બિનહરીફ છે તે થતી હતી, પરંતુ હવે ક્યાંક સહકાર ક્ષેત્રે પણ ભાજપ અને સંઘના બે જૂથ છે તે આમને સામને જોવા મળી રહ્યા છે. કેમેરા પર્સન ઉદય પવાર સાથે ગૌરવ દવે, ઝી મીડિયા, Rajkot.